ઇસ્માઇલ અહમદભાઈ સાહેબ, આમાં મોટી એક દુર્ઘટના ટળી છે મારા માથેથી. અમે તો મ્યુનિસિપાલિટીને એવું કહેવા માંગીએ છીએ, જે ત્યાં મોટા મોટા બેનર નાતે હતા બધા છે, એ મોટી દુર્ઘટના ટળી ગઈ. એમ હતા, મોટી દુર્ઘટના સર્જી એમ હતા જ. સદરનું તમામ પાણી જે વરસાદનું છે અહીંયાથી થકીને નાળામાં જાય છે. નાળામાં મોટા મોટા હોલ પડી ગયા છે અને આ સ્લેબ આખે આખો ધરાશયી થઈ જશે. પણ મ્યુનિસિપાલિટીની રજૂઆત કરતાં કાલે આ લોકોએ કામ કર્યું હતું અને એક ટ્રેક્ટર માટી મંગાવીને આના પાપ છુપાવવા માટે ખાડા પાપ છુપાવેલા જ છે.
ખાસ.
હવે જો એક વરસાદ આવે તો એમના લાઈવ વિડીયો હું તમને બતાવીશ. આ જે કામ રાતના કરતા હતા એના મારા પાસે રાતે તમામ અધિકારી અહીંયા હાજર હતા સાહેબ. એ કીધું હતું કે 7-8 દિવસ આનું કામ ચાલશે અને કામ બહુ મજબૂત થશે. તો એની જગ્યાએ રાત્રે 11-12 વાગ્યા અને આ લોકો જે તેનું પાપ રાત્રે રાત્રે છુપાવે ને એના લોકો જેસીબી દાંતે બધું લઈને. મ્યુનિસિપાલિટી કમિશનર સાહેબ, એમાં જે કાંઈ દુર્ઘટના બનશે, અહીંયા રોજ 30-40 વર્ષથી રિક્ષા સ્ટેન્ડ છે, સામે એક દવાખાનું છે. જો અત્યારે દવાખાનાના જે કાંઈ મરીજ આવે છે ત્યાં વાહન પાર્ક કરે છે. આ વાહન પાર્ક કરવાથી આખું નાળું ધરાશય થઈ જશે. આની જવાબદારી કોણ લેશે હવે?